Surat શહેરમાં મકાનના બાંધકામ કરતા લોકો પાસે માથાભારે તત્વો ખંડણી રૂપે રૂપિયા માંગતા હોવાનો અનેક બનાવ ગત સાત ફેબ્રુઆરીએ બનાવ બન્યો હતો, જેમાં માથાભારે તત્વો બાંધકામ કરતા હોય તો રૂપિયા આપવા પડશે કહી ધાક ધમકી આપતા હોવાનો વધુ એક બનાવ લીંબાયત વિસ્તારમાં જુનેદ ખાટકી નામના ઈસમે લગાવ્યો હતો. લીંબાયત રુસ્તમ પાર્ક વિસ્તારમાં રહેતા જુનેદ ખાટકી રહેવા માટે ઘર બનાવી રહ્યો છે, જેને લઈ સ્થાનિકે માથાભારેની છબી ધરાવતા ઈસમો દ્વારા રૂપિયા માંગતા હોવાનો આક્ષેપ કર્યો હતો. અગાઉ પણ દોઢ લાખ રૂપિયા હોવાનો આક્ષેપ કર્યો હતો. લીંબાયતના માથાભારે વસીમ પાર્સલે બિલ્ડર પાસેથી બાંધકામ કરવા માટે દોઢ લાખની રકમ પડાવી બાદમાં વધુ બે લાખની ખંડણી માંગી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. વસીમનો ભાઈ અને સાગરીતનનો વોન્ટેડ જાહેર કર્યો છે. લીંબાયત પોલીસે આ ગુનામાં વસીમ ઉર્ફ વસીમ પાર્સલ કરી શેખની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.